નમસ્કાર, આપ સૌને દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને આજે દિવાળીનો તહેવાર છે, બધા જ લોકો તહેવારના મૂડમાં છે, પણ હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંતોનું એવું કહેવું છે કે આજે ગુજરાતમાં વરસાદનો જે નવો રાઉન્ડ છે, એટલે બહુ જ બધા જિલ્લાઓમાં નવા રાઉન્ડના કારણે વરસાદ પડવાનો છે. દક્ષિણના ભાગોમાં એટલે દક્ષિણ ગુજરાતમાં વરસાદની સંભાવનાઓ છે. કયા કયા વિસ્તારમાં વરસાદ પડી શકે એ વિંડીથી સમજીએ. સિસ્ટમ ક્યાં છે એની પણ વાત કરીશું. એક સિસ્ટમ એ દક્ષિણના ભાગોમાં એટલે દરિયાકાંઠાના વિસ્તારોમાં બની હતી, ધીરે ધીરે આગળ વધી અને અત્યારે હવે મહારાષ્ટ્રની નજીક પહોંચી રહી છે. લો પ્રેશર સિસ્ટમ છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું એવું માનવું છે કે આ સિસ્ટમ વાવાઝોડું બની શકે છે, કારણ કે ખૂબ મજબૂત સિસ્ટમ છે. સાથે જ અત્યારે બંગાળની ખાડીમાં પણ એક સિસ્ટમ બનેલી છે, એટલે અહીંયા જ્યાં એક સિસ્ટમ બની છે એ ધીરે ધીરે આગળ વધશે, એટલે આગળ આગામી દિવસોમાં જે માવઠું પડવાનું છે એ મધ્ય ગુજરાતને સૌથી વધારે અસર કરશે. અત્યારે જે વરસાદ પડવાનો છે એ દક્ષિણ ગુજરાતને અસર કરશે. આજની 20 તારીખ અને આજે જોઈએ તો દક્ષિણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં છૂટો છવાયો સામાન્ય મધ્યમ વરસાદ સાંજ સુધીમાં પડવાની સંભાવના છે, જેમાં ડાંગથી લઈને સુરત, નવસારી, વલસાડ, તાપી આ બધા વિસ્તારોમાં વરસાદ પડશે. સાથે જ વડોદરામાં છૂટો છવાયો વરસાદ પડશે, ભરૂચમાં વરસાદની સંભાવના છે, વલસાડમાં વરસાદ પડવાની સંભાવના છે, સિલવાસામાં વરસાદ પડશે, આહવામાં વરસાદ પડશે. એટલે આ બધા વિસ્તારો એવા છે કે જ્યાં આજે સામાન્યથી મધ્યમ છૂટો છવાયો વરસાદ પડી શકે. બાકી આખા ગુજરાતમાં આજે તડકો દેખાવાનો છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે, પણ એ આગામી દિવસોમાં જેમ જેમ સિસ્ટમ નજીક આવશે એની અસરો જેવી રીતના થશે એવી રીતના એ વરસાદ પડશે. તમે જુઓ કે આજે મોડી રાત સુધીમાં એ જે સિસ્ટમ જે છે એ મહારાષ્ટ્રના દરિયાકાંઠાને સૌથી વધારે અસર કરતી દેખાય છે. આગળ જતાં એ સિસ્ટમ ધીરે ધીરે દરિયાકાંઠાથી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો અને દક્ષિણના ભાગોને અસર કરશે. બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ પણ એકદમ મજબૂત છે, એ પણ જેમ જેમ આગળ વધશે એ મધ્ય ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશને તો અસર કરશે જ કરશે, પણ એ જેમ જેમ આગળ વધશે એમ ગુજરાતને પણ અસર કરશે. અત્યારે જે સિસ્ટમની આપણે વાત કરીએ છીએ અરબી સમુદ્રની સિસ્ટમ છે, એ 22 તારીખ સુધીમાં વધુ સક્રિય અને વધુ મજબૂત બનવાની છે. બંગાળની ખાડીની સિસ્ટમ પણ એના પછી મજબૂત બનશે, એટલે આગામી જે માવઠું છે એ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતને વરસાદને વધારે અસર કરે તેવું દેખાઈ રહ્યું છે. 22 તારીખ સુધીમાં જુઓ કે ગુજરાતના અનેક ભાગોમાં ભારે વરસાદ બતાવી રહ્યા છે, મહારાષ્ટ્રમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના છે. સિસ્ટમની અસરને કારણે ટ્રફ જે બાજુ ખેંચાઈને આવે એની અસરને કારણે ગુજરાતમાં વધારે વરસાદ પડવાની સંભાવના છે. આપણે 22 તારીખની સ્થિતિ જોઈએ કે ક્યાં વરસાદ પડી રહ્યો છે. 21 તારીખે ગુજરાતમાં ક્યાં એટલો બધો વરસાદ નથી બતાવતા, પણ 22 તારીખે જેમ જેમ એ ટ્રફ ગુજરાત તરફ આવી રહ્યો છે એની અસરો દેખાય છે. મધ્ય ગુજરાતમાં પણ વરસાદ પડશે, કારણ કે તમે જુઓ કે અહીંયા ક્યાંક એક સિસ્ટમની અસર 21 તારીખની આસપાસ દેખાઈ રહી છે, એટલે 21 તારીખ પછી જે વરસાદ પડશે એ આખા ગુજરાતને અસર કરે તેવી સંભાવના છે. 22 તારીખ સુધી દક્ષિણ ગુજરાતના ભાગોમાં એલર્ટ આપવામાં આવ્યા છે, એટલે આજે પણ નવસારી, તાપી, દમણ, દાદરાનગર હવેલી આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવનાઓ દેખાઈ રહી છે. 22 તારીખે સુરતમાં વરસાદ પડવાની સંભાવના છે. વલસાડમાં ખૂબ વધારે વરસાદની સંભાવના છે. એટલે તમે જુઓ કે વલસાડ અને સિલવાસાવાળા પટ્ટામાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બાકી બધી જગ્યાએ છૂટોછવાયો વરસાદ પડશે. ડેડિયાપાડા, ભરૂચમાં પણ વરસાદ પડશે. છોટાઉદેપુર, નર્મદામાં પણ વરસાદની સંભાવના 22 તારીખથી છે. એટલે 22 તારીખથી જે વરસાદનો રાઉન્ડ હશે, અત્યારે જે પડી રહ્યો છે એ ચોમાસાનો વરસાદ નથી. ચોમાસું હમણાં જ ગયું છે, ચોમાસાએ ગુજરાતમાંથી વિદાય લઈ લીધી છે. અત્યારે જે વરસાદ પડે છે પાછોતરા વરસાદ છે. એ જે આફ્ટર ચોમાસું જે સિસ્ટમો બનતી હોય એ બંગાળની ખાડીમાં બને. પોસ્ટ મોન્સૂન સિસ્ટમ એ અરબી સમુદ્ર અને બંગાળની ખાડી બંને જગ્યાએ અત્યારે બની છે અને એના કારણે ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે. હવે બંને જગ્યાએ જ્યારે મજબૂત સિસ્ટમો બની છે ત્યારે આગામી દિવસોમાં હજુ વધુ માવઠા એ ગુજરાતમાં પડી શકે તેવી સંભાવના છે. અત્યારે 20 તારીખથી લઈને 25-26 તારીખ સુધી હવામાન નિષ્ણાતોનું એવું માનવું છે કે અરબી સમુદ્રની સિસ્ટમ વધુ મજબૂત બનશે. એ મજબૂત તો બનશે પણ એ ગુજરાત તરફ આવે એવી સંભાવનાઓ નથી, કારણ કે તમે જુઓ કે જેમ જેમ આગળ વધશે એ મડાગાસ્કર તરફ અને એ દિશામાં આગળ વધી શકે તેવી સંભાવના છે. અત્યારે સિસ્ટમ અહીંયા ક્યાંક 22 તારીખે પહોંચવાની છે, એટલે ગુજરાતને જાજી અસર કરે એવું નથી દેખાઈ રહ્યું. પણ બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બને છે એ સીધી નહીં, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશને જેટલી અસર કરશે એ રીતના ગુજરાતને પણ અસર કરે તેવી સંભાવના છે. અત્યારે તમારે ત્યાં કેવું વાતાવરણ છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.